અરવલ્લી જિલ્લાના અને મેઘરજના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય શ્રી ગુણવંત પંડ્યાના પુત્ર અને ત્રણ વાર જિલ્લા પંચાયતના સદસ્ય રહી ચૂકેલા કોંગ્રેસના પ્રખર નેતા જતીન પંડ્યા અને તેમના ધર્મપત્ની રૂપલબેન પંડ્યા ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કાર્યોથી પ્રેરાઈ તેઓ કોંગ્રેસના સભ્યપદ પરથી રાજીનામું આપી જતીન પંડ્યા અને તેમના ધર્મપત્ની રૂપલબેન 600થી વધુ કોંગ્રેસ કાર્યકરો સાથે આવતીકાલે ગુજરાત પ્રદેશ ભાજપા કમલમ કાર્યાલય ખાતે CR પાટીલના હસ્તે ભાજપમાં જોડાશે.
આજ રોજ હું કોંગ્રેસ પાર્ટીના સભ્યપદેથી હું રાજીનામું આપું છું. તેનું કારણ એવું છે કે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, CR Patil સાહેબ, નરેન્દ્રભાઈ સાહેબ, રત્નાકરજી અને અમારા જિલ્લા કક્ષાએ રાજુભાઈ બહુ ભીખાજી બહુ ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે અને એમાં એમના અવરમાં આજે દેશમાં, વિશ્વમાં આપણો દેશ નામ કમાઈ રહ્યો છે, તો અવરમાં અમે પણ એના સહભાગી થઈએ અને ભારતીય જનતા પાર્ટીનું કામગીરી કરીએ. એટલે હવે આવતીકાલે 24 તારીખે CR Patil સાહેબની હાજરીમાં કમલમ ખાતે ગાંધીનગર 600થી વધુ કાર્યકર્તાઓ સાથે અમે અને મારા ધર્મપત્ની જેઓ કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ મહિલામાં ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવે છે, અમે બંને કાલે આજે રાજીનામું આપીશું અને કાલે અમે ભાજપમાં જોઈન થવાના.
કોંગ્રેસમાંથી રાજીનામું કારણ શું છે?
કોંગ્રેસની નીતિ અને આ દેશમાં ચાલતા કોઈ પણ સારા કામનો વિરોધ કરવાનો ખોટો, એ ખોટા વિરોધમાં અમે સહભાગી થવા માગતા નથી, એટલે અમે ત્યારે રાજીનામું આપ્યું.
મારું નામ રૂપલબેન જતીનકુમાર પંડ્યા, ઉપપ્રમુખ અરવલ્લી જિલ્લા પંચાયત અને માજી જિલ્લા પંચાયત સદસ્ય રહી ચૂકી છું કોંગ્રેસ પાર્ટીમાંથી. અને હવે આજે અમે રાજીનામું આપવાના છીએ. કાલે 600થી વધારે કાર્યકરો સાથે ગાંધીનગર કમલમ ખાતે CR Patil સાહેબના અધ્યક્ષ સ્થાને અમે જોડાવાના છીએ. કોંગ્રેસમાં આમ તો વર્ષોથી અમે તો મારા સસરા વખતથી કોંગ્રેસમાં જોડાયેલા જ હતા, પરંતુ હવેની જે કોંગ્રેસ છે એ માત્ર ને માત્ર દરેક રીતે પક્ષાપક્ષીથી પર થઈને વિકાસના કામો કરતા નથી. જ્યારે માનનીય આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસની જે ગતિ ચાલી રહી છે તે માટે અમે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવા માટેનો નિર્ણય લીધો છે ને કોંગ્રેસમાંથી અમે એટલે જ રાજીનામું આપીએ છીએ કે કારણ કે નાના માણસની વાત અહીં સંભળાતી પણ નથી. જ્યારે કામ કરવાનું આવે તો કોઈ કરતું નથી ને બધી વસ્તુ પૈસાથી જ થાય એવું અમને લાગી રહ્યું છે. માટે અમે ભારતીય જનતા પાર્ટીનો પક્ષમાં સામેલ થવા જઈ રહ્યા છીએ.